દુર્ગા સપ્તશતીમાંનો ટૂંકો ચંડી પાઠ laghu saptshati ગુજરાતી ભાવાર્થમાં, જે નવરાત્રિના નવ દિવસ સાંભળવાનો મહિમા છે. મિત્રો, આ નવ દિવસ જો માં દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે તો માં તેના બાળુડા પર પ્રસન્ન થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. તેના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. માં ભગવતીની આરાધનાથી માં પ્રસન્ન થઈ મનુષ્યને સ્વર્ગ, મોક્ષ અને ભોગની પ્રાપ્તિ કરાવે છે. આ laghu saptshati એ ટૂંકો ચંડી પાઠ છે, જે સાંભળવાથી મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય છે. તો એવા નવરાત્રિના શુભ પાવન દિવસોમાં આપણે નિત્ય લઘુ સપ્તશતીનો પાઠ કરી માની કૃપાને પ્રાપ્ત કરીએ. બોલો મા નવદુર્ગાની જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે દેવી, જે તમને જાણે છે તે કહે છે કે તમારું કાર્ય તે ધર્મનું મૂળ છે. તમારા વડે જ સઘળા યજ્ઞાનિક પરિપૂર્ણ થાય છે. તમે જ પ્રાણી માત્રને ચેતન આપનારા છો એમ ધારી તમારા ચરણ કમળનું હંમેશા શરણ ઈચ્છું છું. જગદંબા શેષનાગની શૈયા પર પોઢનાર આ પુરાણ પુરુષ લક્ષ્મીપતિ પણ તમારા મોહપાશમાં બંધાઈ યોગ નિંદ્રામાં પડેલા છે. હે જનની, આશ્ચર્ય છે કે જનાર્દન ભગવાનના કાનના મેલમાંથી પ્રગટ થયેલા મધુકૈટભ નામના બે રાક્ષસોને હણવા સુલભ ન હતા, પરંતુ તમારી માયા વડે જ તે બે અસુરોને ભગવાને હણ્યા. હે ગિરિજા, અગણિતા બળવાનના ઇન્દ્ર રાજાના પરાક્રમને પણ જીતનારા, ત્રણેય લોકને દુઃખ આપનારા મહિષાસુરને તમે રમત માત્રમાં હણ્યો. હે ગિરિરાજના પુત્રી, પૃથ્વી પર ધૂમ્રલોચન નામે ખ્યાતિ પામેલો રાક્ષસ હતો. તેને તો રણભૂમિમાં તમે હુંકાર માત્રથી ભસ્મ કરી નાખ્યો. એ તો જાણે સઘળા રાક્ષસોનો નાશ કરનાર પોતાના ક્રોધરૂપી અગ્નિમાં આહુતિ માત્ર આપી એમ માનું છું. એ માતાજી, ઇન્દ્રાદિ દેવોમાંથી કોઈ પણ જેને જીતવા કદી પણ સમર્થ ન હતા તેવા મદોન્મત્ત મોટા શરીરવાળા ચંડમુંડ નામના રાક્ષસો તે તમારા વ્રજથી વિદારણ થઈ પૃથ્વી પર પડ્યા. હે માતાજી, પ્રસિદ્ધ પ્રભાવશાળી ભગવાન શંકર તમારા તરફથી દૂતનું કાર્ય કરવા માટે દાનવપતિ રાક્ષસોને ત્યાં ગયા હતા અને તેનું ચરિત્ર પ્રસિદ્ધ કીધું, તેથી તમે શિવદૂતીના નામથી પ્રસિદ્ધિ પામ્યા છો. હે આર્ષણે, એ તો આશ્ચર્ય છે કે દેવ પણ જેને જીતી શકે નહીં એવા અને શસ્ત્ર પ્રહારથી પૃથ્વી પર પડેલા રુધિરમાંથી અસંખ્ય રક્તબીજ નામે રાક્ષસો પ્રગટ થયા હતા, તે સર્વને તમે અધ્ધર ગળી ગયા.
હે જનની, આ સઘળું કેવું નવાઈ જેવું! સ્વર્ગ, મૃત્યુ, પાતાળ વૈભવ ભોગવનારા દેવોના શત્રુ શુંભ નિશુંભ નામે હતા. તેને તમે શસ્ત્રોથી હણી ભોંય ભેગા કરી સર્વલોકમાં મોકલી દીધા. હે ભવાની, પ્રલયકાળના અગ્નિસમ આ તમારા તેજમાં સ્વર્ગ, મૃત્યુ, પાતાળ પણ લય પામી જાય છે. તેજમાં પતંગિયાની પેઠે પડેલા દાનવો પણ ખાખ થઈ જાય એમાં શી નવાઈ? હે દેવી, પ્રણામ કરનારા લોકો પર કૃપા કરી તેના પ્રતાપને વધારવા માટે દયાળુ થાવ છો. તમારું શું વર્ણન કરું? એટલું જ નહીં, પણ વિપત્તિમાં આવી પડેલા દુઃખને પણ દૂર કરો છો. તેથી તમારી શી stuti કરીએ? હે ભગવતી, વામ તથા દક્ષિણ દસ્તોમાં સુધારસનું પાત્ર, મુત્તલિંગ, ખેટ, ગદાને ધારણ કરેલા અને રક્તવર્ણના એવા તમારું જે ધ્યાન કરે છે તે જ ખરેખર ભાગ્યશાળી છે. હે જગદંબા, જે મનુષ્ય પ્રતિદિન તમારા વારુણથી પર, મદનથી યુક્ત, માયાથી અંકિત, તરુણ, ઇન્દુ બિંદુનાદથી યુક્ત બીજનું સ્મરણ કરે છે તે મનુષ્ય આ લોકમાં ઇન્દ્રથી પણ ઉત્તમ રાજ્યને ભોગવે છે. હે માતાજી, અહીં આવાહન, યજન, વર્ણન, અગ્નિહોમ, કર્માર્પણ અને વિસર્જન અને એ જે કાંઈ મોહથી થયું હોય તે મારા સઘળા અપરાધને હે વરદાન આપનારા માતાજી, તમે ક્ષમા કરજો, કારણ કે તમે હૃદયમાં અને બહાર રહ્યા છો, સઘળું જાણો છો. હે માતાજી, પ્રાણી માત્રના અંતઃકરણમાં તંતુ રૂપે ભાસો છો અને બહારથી સઘળા પદાર્થ રૂપે તમે જ ભાસો છો. તમારે માટે વધારે શી શબ્દ રચના કરીએ? તમે તો અવર્ણનીય છો. માટે હે જગતજનની, આ નિષ્પ્રપંચી દીન સેવકને ઉગારી લો. જે મનુષ્ય પૃથ્વી પર અસુરોનો નાશ કરનારું ચંડિકા માતાનું ચરિત્ર ત્રિકાળ ભણે છે તે શ્રીમાન, સુખી, અતિ ભાગ્યશાળી, ક્ષમાવાળો, દીર્ઘાયુષી અને કવિ ચક્રવર્તી થાય છે. શ્રી સિદ્ધનાથ જેવું બીજું નામ છે એવા ત્રિભુવનના સ્વામી શ્રી શંભુનાથ નામના મહાત્માની કૃપાથી સઘળા આગમ શાસ્ત્રના જ્ઞાતા પૃથ્વીધર નામના આચાર્યએ આ સપ્તશતી નામનું લઘુ સ્તોત્ર બનાવ્યું. આ પ્રમાણે પૃથ્વીધરે રચેલું લઘુ સપ્તશતી સ્તોત્ર અહીં પૂર્ણ થયું. બોલો મા નવદુર્ગાની જય, બોલો મા ચંડી ચામુંડાની જય. મિત્રો, નવરાત્રિના નવ દિવસ નિત્ય ચંડીપાઠ કરવાનું મહાત્મ્ય છે, પરંતુ અત્યારે બધાની પાસે આખો ચંડીપાઠ સાંભળવાનો કે વાંચવાનો સમય નથી હોતો. તો આ લઘુ સપ્તશતીનો પાઠ કરવા માત્રથી જ, સાંભળવા માત્રથી જ ચંડીપાઠ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી નવરાત્રિમાં જો તમારી પાસે સમય ન હોય ચંડીપાઠ કરવાનો, તો લઘુ સપ્તશતીનો પાઠ કરવા માત્રથી જ ચંડીપાઠ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે.
આ વિડીયો દ્વારા તમે નિત્ય ટૂંકો ચંડી પાઠ કે લઘુ સપ્તશતી સ્તોત્ર સાંભળી શકો છો, જે સાંભળવાથી માની કૃપા તમારા પર બની રહેશે. ઘરમાં, જીવનમાં સુખ શાંતિ આવશે. ઘરની જીવનની નકારાત્મકતા, દોષ, ગરીબી, રોગ નાશ થઈ સકારાત્મકતા આવે છે. માની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. ભાગ્યનો ઉદય થાય છે. આથી નવરાત્રિના નવ દિવસ થોડો પણ સમય કાઢીને આ વિડીયો દ્વારા તમે લઘુ સપ્તશતી સ્તોત્ર સાંભળી અને માની કૃપાને પ્રાપ્ત કરી શકો છો, માની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં લઘુ સપ્તશતીનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. માની કૃપા તમારા પર જરૂર પ્રાપ્ત થશે. માની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતાજી, જય મા નવદુર્ગા તથા તમારા કુળદેવીનું નામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.